નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1500 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
58, 58, 60, 62, 64, 60, 61, 70, 74, 76, 180, 82, 83, 83, 84.
ભાઈ નવી તુવેરે 1604 રૂપિયા ભાવ થયો. આજનો ઊંચામાં ઊંચો ભાવ હોય ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, એક સરખો દાણો ભાઈ. 1604 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો. આજનો ઊંચામાં ઊંચો ભાવ, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1604 ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ 1571 રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની, એક હરખા દાણાવાળી તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટી તુવેર જોઈ લો, 1571 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ભાઈ નવી તુવેર. ભાઈ નવી તુવેરે 1588 રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, એક સરખો દાણો હોય ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1588 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી, 1588 ભાવ આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1550 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, 1550 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1550 ભાવ. ભાઈ નવી તુવેરે 1516 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે તુવેર ભાઈ. 1516 રૂપિયા ભાવ થઈ ગયો નવીનો ભાઈ આજ. જુઓ ક્વોલિટી, 1516 ભાવ આનો આજનો. ભાઈ નવી તુવેરે 1536 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, 1536 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1536 ભાવ. 1490. આ તુવેરનો ભાવ 1490 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ, નવી એ ભાઈ. 1490 ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1550 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1550 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ નવીનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી સારી છે ભાઈ, 1550 ભાવ.
ભાઈ નવી તુવેરે 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો છે ભાઈ આમાં, જોઈ લો. 1400 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી આવી છે ભાઈ ક્વોલિટી, 1400 ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ 1420 રૂપિયા થયો ભાઈ. ક્રીમ બોલ્ટ છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો છે આમાં અને નવી એ ભાઈ. 1420 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ ક્રીમ બોલ્ટનો. જોવો ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, નવી એ એટલે જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1470 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1484 રૂપિયા થયો ભાઈ. નવી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ, લીલો દાણો હોય ભાઈ આમાં કંઈક કંઈક. 1484 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1498 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1498 ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.